વજન ઘટાડવું, વજન ઘટાડવા માટે શું છે કે આપણે બધા કસરત કરીએ છીએ, ઉપવાસ કરીએ છીએ. ઘણી વખત શું છે કે બધા તમે ઘણું કરી શકો છો તો બી તમને જોઈએ એવું ફાયદો થતો નથી. એનું કારણ શું છે કે શું કેલરીની અજ્ઞાનતા. હવે આપણે શું છે કે કેલરીઝ એની પૂરતી નોલેજના અભાવના કારણે આવું થતું હોય છે કે બહુ ટ્રાય કરવા છતાં બી તમને કોઈ પરિણામ નહીં મળતું. હવે કેલરી એટલે શું કે આપણને એટલી ખબર હોવી જોઈએ કે જનરલી શું છે કે જે લોકો બહુ હાર્ડવર્કિંગ કરે છે, જે લોકો મજૂરી વર્ક કરે છે, એના માટે નથી વાત કરતા આપણે. જે સિમ્પલ લાઈફસ્ટાઈલ હોય, જેમની આમ બેઠાડું જીવન હોય, એટલે આપણા જેવી રૂટીન લાઈફ હોય, તો એમને શું છે કે જનરલી અંદાજિત 1500થી 1700 કેલરીની જરૂરિયાત હોય છે આપણા જેવા જે થોડું નોર્મલ લાઈફ જીવતા હોય એમના માટે. અને આપણે જે દિવસ દરમિયાન કેલરી લેતા હોય છે 2000 3000 એવી લઈ લેતા હોય છે. એટલે શું છે, આપણા વજન વધતા જતા હોય છે. અમુક સમય પછી આપણે કોઈ ટ્રાય બી કરતા હોય છે તો બી આપણને પરિણામ નથી મળતું. તો એક નિયમ છે સિમ્પલ કે જો તમારે કદાચ વજન ઘટાડવું હોય તો તમે તમારા શરીરને જરૂરિયાત છે 1500 1700ની, તો તમારે જો વજન ઘટાડવું હોય તો તમારે 1000ની આસપાસ આવવું પડે. કાં તો પછી તમારે એવું કરવું પડે કે જો તમે 1000 કેલરીની દિવસ દરમિયાન લેવું પડે, કાં તો પછી તમે 1500 1700 કેલરી લો અને એક કલાક તમે કંઈ મજૂરી કરો કે કસરત કરો કે વોકિંગ કરો, તો એ રીતે શું તમે 300થી 400 કેલરી ખર્ચ કરી નાખો તો તમે શું 1000 11ની આસપાસ કેલરી આવી શકે છે. તો તમે આ રીતે બી વજન ઘટાડી શકો છો. કન્ટિન્યુ એક મહિના પછી તમને કંઈક પરિણામ દેખાય. તો હવે આપણે વાત કરીએ તો શું કે કેલરી તો ઘણી વખત શું થાય છે, ઘણા વખત માણસો શું કરતા હોય છે કે ધ્યાન નથી રહેતું અને કસરત કરવા જાય છે અને દોડવા જાય છે અને એ બધું કરવામાં એ લોકો એવું જાણે કે અમે 300 400 કેલરી. હવે જો તમે અડધો કલાક મજૂરી અરે કસરત કરો તો તમે 150ની આસપાસ કેલરી ખર્ચ કરી દિવસ ખર્ચ કરો છો. અને જો એક કલાક જો કરો અંદાજિત તો 300ની આસપાસ થતી હોય છે. હવે કોઈ હેવી કસરત હોય, હેવી રનિંગ હોય અથવા વધારે ફાસ્ટ કઈ રનિંગ હોય તો 300ની જગ્યાએ તમે 350 400 જેવું ખર્ચ થઈ જાય કેલરી. પણ જો તમે કોઈક મીઠાઈનું એક ચત્તું લઈ લો તો 250 300 આવી ગયું તમારું, તો એ બધી તમારી મહેનત સાફ. તમે બે કપ મોટા મોટા ચા પીધી, જોડે ચા નાસ્તો કર્યો, સમોસો કચોરી ખાધો તો 200 300 કેલરી આવી ગઈ શરીરમાં, તો તમારી મહેનત બધી નિષ્ફળ જાય. એટલે તમને થોડું કેલરીનું નોલેજ હોવું જોઈએ વજન ઘટાડવા માંગતા હોય તો. એના વિશે આપણે સિમ્પલ થોડું થોડું અંદાજિત કેલરી, કમ્પ્લીટ કેલરી તો કોઈ હોય નહીં, કેમ કે કદાચ કોઈ મોટું હોય, કોઈ નાનું હોય, એટલે આમ અંદાજિત કેલરી જે આપણે રૂટીન લાઈફમાં ખાઈએ છીએ એના વિશે વાત કરીએ આપણે. તો જો ધારો કે આપણે સાંજે જો ઉપર જેને વજન ઘટાડવું હોય, 1000ની આસપાસ કેલરી લેવી હોય તો શું છે, બને ત્યાં સુધી થોડું ઓછું જમવું પડે. કેમ કે તમે જો સિમ્પલ સિમ્પલ જે આપણે ખાઈએ, એક સિમ્પલ રોટલી, આપણે ગુજરાતી થાળીની વાત કરીએ તો તમે સિમ્પલ એક રોટલી બનાવો અને એક રોટલીમાં તમારે 100 કેલરી ગણવાની. તો એક વાટકી શાકમાં 100 કેલરી ગણવાની, એક વાટકી દાળમાં 100 કેલરી ગણો, એક વાટકી ભાતમાં 100 કેલરી ગણો, એટલે આ 400-500 કેલરી થઈ ગઈ. હવે તમે કદાચ દહીં છાશ એક કપ કે એક ગ્લાસ લો તો એ બીજી 50 કેલરી એડ થાય. તો આવું સિમ્પલ સિમ્પલ એક બે એક બે રોટલી કદાચ ખાઓ ને તો બી તમારે 600-700 કેલરી થઈ ગઈ કહેવાય સાંજના જ ભોજનમાં. તો પછી તમે આખા દિવસમાં 200-300 કેલરીમાં દિવસ કાઢવા માટે કેવી રીતે કાઢવાનો, એના વિશે થોડી ચર્ચા કરીએ. તો જો તમારે જો બને ત્યાં સુધી કાં તો પછી તમારે એક એક રોટલી સિમ્પલ થોડું બપોરે ખવાય, થોડું સાંજે ખવાય, એક એક જ એક રોટલી એક દાળ ભાત. કેમ કે જો એક રોટલી એક દાળ ભાત, એક વાટકી દાળ એક વાટકી ભાત, તો બી 100-100 કેલરી તમારે અંદાજ. જો રોટલીમાં તેલ લગાવી દો ને તો વાર્તા પૂરી થઈ જાય, તો 200 કેલરી થઈ જાય. એટલે તેલ વગરની કોરી રોટલીની વાત છે. તો આ રીતે તમે 600થી 700 કેલરી દિવસ દરમિયાન તમારી થાય સાંજના ભોજનમાં. તો અને જો ડબલ લઈ લો ને, બે બે રોટલી ત્રણ ત્રણ રોટલી, તો 1000 1100 તો તમે સાંજે જ પૂરું કરો. આખા દિવસમાં 1000 કેલરી કેવી રીતે મેન્ટેન થાય? એટલે ઉપવાસ બી જરૂરી છે, કેમ કે ઉપવાસ કરશો અને થોડું એક બે એક બે રોટલી ને એક બે વાટકી દાળ ભાત કરશો તો તમે સાંજના 800-900 કેલરી થઈ શકે તમારી. તો આ રીતે તમારા 800-900 કેલરી અંદાજિત તમે કરી શકો છો. ફરી કહું, એક રોટલીમાં 100 કેલરી ગણો, વાટકીમાં એક વાટકી દાળમાં 100 કેલરી, ભાતમાં 100 કેલરી, એટલે જે આપણી ગુજરાતી થાળી છે એમાં 100-100 કેલરી ગણવાનું. કદાચ કોઈકને 500થી 600 ખાવી હોય કાં તો ભાત ઓછું કરવું હોય તો પેલી બાજુ તમે આમ આગળ પાછળ કરી શકો છો. 700-800 કેલરીમાં તમારે સાંજે પૂરું કરી દેવું પડે. હવે સવારે ઉઠો ત્યારે પછી રાત્રે કશું ના લેવાય. અને જે લોકો વજન ઘટાડવા માંગે છે એ લોકો સાંજે જ જમી લેવું પડે 5થી 6માં, અને રાત્રે કશું ના લો. હવે દિવસે તમે ઉઠ્યા સવારે, તો આપણે સવારે શું છે કે બને ત્યાં સુધી બધાને ચા પીવાની ટેવ હોય તો તમે એક કપ ચામાં અંદાજિત 50 કેલરી ગણવાની. તો એ રીતે તમે સવાર કદાચ સાંજે 700-800 કેલરી થઈ, દિવસ દરમિયાન સવારે ઉઠ્યા તો 50 કેલરી એક કપ ચામાં ગણવાની. અને જો તમે અંદર જો બિસ્કિટ ખાઓ, એક બે બિસ્કિટ સાદા બિસ્કિટ ખાઓ તો 20-20 કેલરી ગણવાની. 3-4 બિસ્કિટ ખાઈ ગયા તો 150 કેલરી એડ થઈ ગઈ. જો ક્રીમવાળા બિસ્કિટ લીધા તો તમારે ગળ્યા કે ગળ્યામાં પાછું વધારે કેલરી હોય તો તમે 200 કેલરી ગણો. એટલે સવાર તમારી 50-60 કેલરીમાં કરવાની, કેમ કે 700-800 કેલરી સાંજે થઈ ગઈ. હવે સવારમાં તમે માંડ 50-60 કેલરી થાય તો 900 કે કદાચ થોડું આગું પાછું થાય, ચાની જોડે એક બે થાય, અથવા જો તમે એક વાટકી પૌવા ખાવો ને તો 100 કેલરી ગણવાની. તો પછી સમોસ, એટલે સિમ્પલ વાત કરીએ તો બી તમારે 100-150 કેલરી થઈ ગઈ કહેવાય. તો 700 750 સાંજે, આ 900 આ. હવે આખા દિવસ દરમિયાન તમારે 200 કેલરીમાં ચાલવાનું છે આખો દિવસ, આખો દિવસ. કેમ કે તો તમે કેવી રીતે મેક કરી શકો? તો કે અમે તમને થોડું થોડું અંદાજ આવવું જોઈએ. તમે 10-12 વાગ્યે કદાચ ખાવું હોય, એકાદ રોટલી ખાવો તો 100-150 કેલરી આવે તો પૂરું થઈ જાય. તો એ રીતે તમે થોડો થોડો તમને અંદાજ હોવો જોઈએ કે મારે શું આવે દિવસ દરમિયાન 1000 1100ની આસપાસ ચાલુ હોય આખા દિવસમાં તો શું ખવાય. તો તમે જો પહેલું તો તમને એ ખબર હોવી જોઈએ કે વચ્ચે વચ્ચે તમે ગમે તે ખાઈ શકો, એનું કોઈ એ નથી. પણ હવે તમારી પાસે ફક્ત 200 કેલરી રહી, તો 200 કેલરીમાં તમને એટલી ખબર હોવી જોઈએ કે શામાં ઓછામાં ઓછી કેલરી હોય. તો કે જેટલા કાચા શાકભાજી આવે છે, ગાજર, મૂળા, ટામેટા, કાકડી, બીટ, એ બધામાં એક ડીશમાં તમે બનાવો તો માંડ 50 કેલરી હોય. એક ડીશ 100 ગ્રામમાં 50 કેલરી ગણવાની, 20થી 30 કેલરી ગણો. કદાચ થોડું આગળ પાછળ થોડું વજન વધી જાય તો માંડ 30-40 કેલરી. તો એ રીતે અંદાજે આપણે બનાવીએ એક વાટકીમાં તો 30 કેલરી ગણીએ, ચલો ને. પછી ફ્રૂટ્સમાં જઈએ તો એક આટલી એક 100 ગ્રામ કોઈ બી ફ્રૂટ્સ બનાવો, જામફળ છે, સફરજન છે, જે બી તમે ફળો જે બી લો, તો એમાં તમે 50 કેલરી ગણો. કદાચ એક આટલામાં એક જામફળ, એક સફરજન, એટલે તમને જે ફાવે તો 50ની આજુબાજુ ચાલે. પછી કદાચ તમને કોઈ ગળ્યા ફ્રૂટ્સ ખાવા છે, ગળ્યા ફ્રૂટ્સમાં શું છે, 50ની જગ્યાએ 70-80 કેલરી થઈ જાય. એટલે તમે કે બે કેળા ખાઓ તો તમે સીધા 150 કેલરી લઈને આવો, તો બે કેરી ખાઓ તો સીધી 150 કેલરી. એટલે તમે જો ગળ્યાની જગ્યાએ થોડા સાદા ફળ ખાઓ, ખટ્ટા મીઠા, તો તમને બે એકમાં 100 કેલરી થાય. તો પેલા 900 કેલરી, આ 100 કેલરી, તો એ રીતે તમારે 1000 કેલરી થઈ ગઈ. પછી બપોરે કદાચ તમે એકાદ બીજી કંઈક ચા પીવા દે તો બીજી 50 કેલરી એડ થાય દિવસ. તો આ રીતે તમારો દિવસ પૂરો થઈ જાય. હવે દિવસ દરમિયાન 1000 કે આ રીતે પીવો, 1000 1100, તો તમારું આ રીતે પછી તમે કન્ટિન્યુ રાખો તો તમે શું છે કે 1100 1000 કેલરી પર ચાલો તો તમારું વજન ઘટવા માંડે. હવે જનરલી શું થાય છે, ઘણા લોકો શું કદાચ થોડી તમે કદાચ 1500 1700 કેલરી કદાચ બે ટાઈમ જમવું હોય, થોડું સાંજે ને સવારે, તો પછી તમારે કમ્પલસરી એ 300-400 કેલરી ખર્ચ કરવી પડે. હવે 300-400 કેલરી ખર્ચ કરવા માટે શું કરવું પડે? 1 કલાક વોકિંગ જરૂરી થઈ જાય, 1 કલાક કસરત. હવે જો કદાચ કસરત ના કરવી હોય, કોઈ એવું હોય મારે કસરત નથી કરવી, તો તમારે ફક્ત એક જ ટાઈમ થોડું થોડું સિમ્પલ સિમ્પલ જમવું પડે, તો જ તમે 1000 1100 1200 કેલરી પર આવી શકો. બે ટાઈમ જમો તો પછી 1500 1700 કેલરી થઈ જાય. હવે 1500 1700 કેલરીમાં તો શું છે કે તમારે બસ વજન એનું એ જ રહેવાનું છે. તો પછી તમે એવું કરો કે કાં તો જો બે ટાઈમ જમવું હોય તો થોડું 1 કલાક કસરત કરો. અને જે લોકો 2500 2000 કેલરી જતા રહે છે એમનું તો કોઈ બી મહેનત કરો ઘટવાનું નથી. હવે 2500 2000 કેલરી કેમ થઈ જાય? એનું કારણ છે કે તમને અંદાજિત શું છે ખબર નહીં પડતી કે એકદમ જે ગળી વસ્તુ આવે, જે મોરસવાળી જે બી વસ્તુ આવે એ એમાં કેલરી ડબલ હોય છે. એટલે કે ધારો કે તમે મીઠાઈ એક ચપટું લો, ગમે તેવું મીઠાઈનું જે આ માર્કેટમાં અવેલેબલ છે, એ બધામાં 200થી 300 કેલરી આવી જાય. તો જે લોકો વજન ઘટાડવા માંગતા હોય છે અને જે લોકો 1000 1200ની કેલરીમાં મેન્ટેન કરવા માંગતા હોય તો એ લોકોનું તો આ ગળી વસ્તુ 200 300 200 300 આવી જાય તો પછી એ લોકોનો કોઈ દિવસ મેળ પડે નહીં. પછી બીજું શું ના ખવાય? તો કે તળેલું સમોસા, કચોરી એવું બી ના ખવાય, કારણ કે સમોસા કચોરીમાં શું છે કે એક એક સમોસામાં એમાં બી 200-250 કેલરી હોય. કદાચ એક બે સમોસા ખાઈ લો તો તમે ના મેળ થાય, મેળ ના પડે. એટલે કહેવાનો મતલબ છે કે જે લોકો વજન ઘટાડવા માંગે છે અને કેલરી મેન્ટેન કરવા માંગે છે, તો એ લોકો માટે શું છે, એક તો એ જ રીતે મીઠું વસ્તુ જે મોઢામાં સ્વાદ લાગે, મીઠું ગળ્યું લાગે, એ બધામાં હાઈ કેલરી કહેવાય. તમે ધારો કે એ રીતે ચોકલેટ, આઈસ્ક્રીમ, બિસ્કીટ, ગળ્યા બિસ્કીટ, પછી જે જે તમને ડેરી આઈટમ હોય ને બધી, કેક ને એ બધામાં શું છે, પૂર્ણવિરામ મૂકવો પડે, એટલે એ છોડવું પડે તો જ તમે કેલરી મેન્ટેન કરો. કારણ કે બધા 200 250, 200 250ની ફૂલ કેલરી કહેવાય. એક એક પીસમાં ચોકલેટની એક નાની પીસમાં બી ફૂલ કેલરી, એક આઈસ્ક્રીમમાં ફૂલ કેલરી, અંદાજિત બધામાં 200 ગણી જ લેવાના. જેમાં બી મીઠાશ આવે ને એમાં નાના નાના પીસમાં, કેમ કે કેલરી મોરસમાં સૌથી વધુ હોય છે. એટલું તો આપણે ડાયાબિટીસવાળાને વજન ઘટાડવા માટે મોરસ છોડીએ છીએ. એટલે એ જ રીતે જોવા જઈએ તો ફળોમાં થોડી કેલરી હોય છે, પણ ફળોમાં શું હોય છે કે કુદરતી મીઠાશ હોય છે. જે ચીકુ, કેળા અને કેરી, એમાં શું કુદરતી મીઠાશ હોય, એટલે એમાં બી 100ની એક 100 ગ્રામમાં 100 પીસ 100 કેલરી ગણીએ છીએ. તો એ રીતે જો તમે વજન ઘટાડવા માંગતા હોય તો બબે ત્રણ ગળ્યા ફ્રૂટ્સ ના ખવાય. સાદા ફ્રૂટ્સ તમે સફરજન, જામફળ, આમળા ને મોસંબી, નારંગી જેટલું ખવાય એટલું ખાવો, પણ જે ગળ્યા ફ્રૂટ્સ આવે છે ગળ્યા, એમાં શું છે, એકાદ ખાવો, એકાદ બે કેળું ખાવો તો ચાલી જાય. હવે લોકો શું કરે, ઉપવાસ કરે છે અને બબે ને ત્રણ કેળા ખાઈ જાય તો પછી કેલરી તમને વધી જાય, તો વજન ઘટવાનું નથી. એ જ રીતે તમે છે જેમાં, એટલે કહેવાનો મતલબ છે જેમાં બી તમને આમ એવું લાગે, મીઠું લાગે, ગળ્યું લાગે, એ જેટલું આવે એ બધું જ છોડવું પડે. પછી એ ડેરી આઈટમ હોય કે મીઠાઈ માવામાંથી બનતી, જો દૂધમાં કેવું છે કે એ પછી દૂધ પરથી યાદ કર્યું તો દૂધમાં 50 કેલરી ગણો એક ગ્લાસમાં, તો દહીંમાં થોડી વધારે કેલરી ગણો, એક ગ્લાસમાં 60 કેલરી ગણો, છાશમાં થોડી બધા કરતાં ઓછી ગણો, 30-40 ગણો. તો આટલું તમે કદાચ લેવાય, દૂધ, દહીં, છાશ સુધી ચાલે. પણ આગળ ગયા ને દૂધની આઈટમો, તો કે માખણ, પછી જે ઘી, પછી જે આગળ જે માવાની મીઠાઈઓ અને આગળની જેટલી બધી ડેરી પ્રોડક્ટ્સ છે ને એ બધી તમારે છોડવી પડે ડેરીની પ્રોડક્ટ્સ, કેમ કે એમાં બધી હાઈ કેલરી આવે. નાના નાના પીસમાં પનીર ને બધામાં તમારે જો વજન ઘટાડવું હોય તો ખાલી દૂધ, દહીં ને છાશ સુધી જવાય. પછી આગળ જેટલી બધી આઈટમો છે એ બધીમાં હાઈ કેલરી, એ તમારે જો વજન ઘટાડવું હોય તો ના ખવાય, છોડવું પડે 2-3 મહિના જેટલો ટાઈમ લેવો હોય એટલો. તો બીજું એક વસ્તુ છે કે આ છે માર્કેટમાં જે આપણે ફાસ્ટ ફૂડ ખાઈએ છીએ, બર્ગર ને પીઝા ને જેટલા, એટલે એ કહેવાનું તેલ આવે ને તળેલું આવે ને મેદાની લોટ આવે, તો એ બી હાઈ કેલરી કહેવાય. તો એ રીતે જે લોકો વજન ઘટાડવા માંગે છે એ લોકો શું છે, ભજીયા, પૂરી, સમોસા અને જે જે આ પેકિંગવાળા પડીકા એ તેલમાંથી તળીને આવે, એટલે કે તેલમાં શું છે કે કેલરી ફૂલ હોય છે. એક ચમચીમાં 50 કેલરી ગણી લઈએ. તો આવી રીતે આપણે જો તેલવાળું, જે લોકો વજન ઘટાડવા માંગે છે એ લોકોએ તેલ છોડવું પડે. તો તેલ છોડવું પડે તો રોટલી બનાવો છો તો એમાં ઉપર તેલ ના નખાય કે ઘી ના નખાય. તો જેટલી બધી તેલવાળીને જે માર્કેટમાં મળે છે, જે બધી ફાસ્ટ ફૂડને જે તળીને તૈયાર કરીએ છીએ ને જે તમને ખબર પડે, એટલે કહેવાનો મતલબ જે બધી આઈટમો બંધ કરવી પડે. પછી એ જ રીતે જોઈએ તો જે લોકો વજન ઘટાડવા માંગે છે એ લોકો માટે મોરસ, તેલ અને બીજું તો શું, હા, તેલ પરથી યાદ આવ્યું છે, આપણે ઉપવાસ કરતા હોય છે તો શું ઘણા લોકો મગફળી ખાતા હોય છે. હવે મગફળીમાંથી તો તેલ બને છે, મગફળી નથી ખાતા સિંગદાણાને, મેં વધારે જોયું જ છે એવું મગફળી. તો પછી જેમાંથી તેલ બને એ તો છોડવાની વાત છે, વજન ઘટાડવું હોય, કેલરી મેન્ટેન ના થાય તો પછી મગફળી. અને આપણે શું કરીએ, ઉપવાસ કરીએ ને ત્યારે કેળા ખાઈએ. ભાઈ, જે લોકો વજન ઘટાડવું છે તો ગળ્યા ના ખાવે, સાદા ફળ ખાવો, સાદા ફળ. પછી જે લોકો શું, જેટલી આપણી જે શાક છે ને, જેટલી લીલી સબ્જી, ગાજર, અરે ભીંડા, કારેલા, દૂધી, ગલકા, એ બધું ચાલે લીલી. તો તમે એમાં શું છે, આપણે શું કરીએ, બટાકાની વેફર ખાઈએ છીએ, બટાકાની ભાજી ખાઈએ છીએ. હવે એમાં શું થાય છે કે જે શાકમાં વધારેમાં વધારે જે નડતરરૂપ છે ને એમાં કેલરી વધારે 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 બટાકામાં હોય છે. તો પછી એ જ આપણે ઉપવાસ કરીને ખાતા હોઈએ છીએ, જોઈએ છે ને આપણે ઉપવાસમાં બટાકાની વેફર ખાઈએ, બટાકાની ભાજી. તો કહેવાનો મતલબ છે કે જે વસ્તુ છોડવા જેવી છે એ આપણે છોડી શકતા નથી. શાકમાં બધી ઘણી શાક છે જે થોડી ઓછી કેલરી હોય. તો કહેવાનો મતલબ છે કે જો તમારે વજન ઘટાડવું જ હોય તો તમારે 1000ની આસપાસ કેલરી પર આવવું પડે. હવે 1000ની આસપાસ કેલરી માટે તમારે એટલો નિયમ યાદ રાખવો પડે કે બને ત્યાં સુધી સિમ્પલ ખોરાક ખાવો પડે, સિમ્પલ ભોજન લેવું પડે આપણું. તો બી તમે 600થી 700 કેલરી થઈ જાય તો બીજે દિવસ આખા દિવસ તમે સિમ્પલ 200-300 કેલરી ખાઓ તો 1000 કેલરી થઈ ગઈ કહેવાય. હવે જો કદાચ બે ટાઈમ જમવું હોય, થોડું થોડું સવારને થોડું થોડું સાંજે, સાદું આપણું ગુજરાતી ભોજન, તો તમારે અડધો પોણો કલાક તો તમે શું 1700 કેલરી પર જતા રહો અંદાજિત. તમે આ રીતે કરો તો 1700 કેલરી કરો તો એનું એ જ વજન રહે. જો 2200 2500 કરશો તો તો તમારું વજન વધતું જશે, ઘટે નહીં. તો 1700 કેલરી ઉપર ચાલો, 1500 1700 અંદાજિત છો, 1500 1700, તો તમારે 300 400 કેલરી ઓછી લાવવી પડે. તમે કાં તો ઓછું ખાઈને બી ઓછી લાવી શકો, કાં તો પછી મહેનત કરો, એક કલાકની કસરત કરો. કસરત એક કલાક તો કરવું જ પડે. જો તમે બે ટાઈમ જમવાનું સારું એવું 1700 1800 કેલરી લેતા હોય તો તમારે 400 500 કેલરી ખર્ચ કરવી પડે. જે આપણો તો ખર્ચ કરવા માટે તમારે સારું એવું એક કલાકની વોકિંગ કરવું પડે, દોડવું પડે, રનિંગ કરવું, એ બધું કરવું પડે, તો તમે 1000 કેલરીની આસપાસ આવી શકો. તો અને જે લોકો વજન ઘટાડવા માંગે છે, કેલરી મેન્ટેન કરવા માંગે છે, તો એ લોકોએ પહેલો નિયમ તો યાદ રાખવાનો કે શું, કે દિવસ દરમિયાન પાણીમાં 0 કેલરી છે, જેટલું બને એટલું પાણી વધારે પીઓ. હવે પાણીમાં કોઈ નુકસાન નથી થતું. પછી બીજો નિયમ છે કે શું, એ લોકોએ સાંજનું ભોજન હંમેશા સૂરજ ડૂબતા પહેલા જમી લેવું જોઈએ. જે 5થી 6 વાગ્યા સુધીનું હોય. ત્રીજો નિયમ છે વજન ઘટાડવા માટે કે શું છે કે જે લો કેલરી છે, લો કેલરી શામાં ઓછામાં ઓછી? તો કે જે આપણી કાચા શાકભાજી, ગાજર, મૂળા, ટામેટા, કાકડી, જે બીટ, એ બધામાં ડીશો ફુરસદના સમયે ખા ખા કરો. એમાં કંઈ કેલરી એક ડીશમાં માંડ 20થી 30 કેલરી હોય છે. પછી એનાથી થોડીક વધારે કેલરી જોઈએ, 40થી 50 કેલરી જોઈએ તો ફળો આવે. ફળો આપણા જે કુદરતે આપેલા છે એ ફળો, જામફળ, પછી સફરજન, દ્રાક્ષ, પછી જે જે આમળા, નારંગી, મોસંબી, જે ગળ્યા ફળમાં થોડી ઘણી વધારે હોય. ગળ્યા ફળમાં ચીકુ, કેરી, કેળા, એમાં થોડી આ 50 જગ્યાએ 70-80 કેલરી ગણી લેવાની, તો એમાં થોડી વધારે. પછી આપણી જે રોજિંદી ડીશ છે, જે શાક, રોટલી, દાળ, ભાત, એ બધામાં 100-100 કેલરી ગણી લેવાની. એક એક ડીશમાં 100-100 કેલરી ગણો. પછી એ જ રીતે જે આપણે દૂધ, દહીં, છાશ, એમાં 50ની આસપાસ ચાલો ને, તો એ 50ની આસપાસ કરે. પછી આ બી ચાલશે, પણ પછી જે તમારી આવશે કે એક કપ ચા પીવો, ચામાં 50 કેલરી, કોફીમાં કદાચ 50, દૂધ છે એ બી 50 કેલરી ગણો. પણ એમાં શું છે કે તમે પછી જે નાસ્તા છે ને એમાં બટાકા પૌવામાં 100 કેલરી ગણો. પછી જે આગળની જે છોડવાની વસ્તુ આવે છે ને, આટલે સુધી તમે ચાલે, આટલું સુધી તમે લઈ શકો છો તમારી અંદાજિત તમે માપ કરીને. પણ પછી જે આગળનું આવે છે ને, જેવું કે દૂધની આઈટમોમાં જે કશું જ ના ખવાય એ ચોકલેટ, આઈસ્ક્રીમ, માવાની જે મીઠાઈઓ છે, એની જે ડેરીમાંથી જે જે બનતું હોય છે, ઘી, માખણ અને પનીર ને એ બધામાં હાઈ કેલરી, એટલે એ તો તમારે છોડવું જ પડે જો વજન ઘટાડવું હોય તો. પછી તમારા જે ગળી વસ્તુ છે, ગળી એટલે જે મીઠાઈ છે, મોઢામાં મૂકો ને મીઠું લાગે, બહુ મીઠું લાગે, તો એ બધું જ તમે જે બી તમને આઈસ્ક્રીમ ને ચોકલેટ ને મીઠાઈઓ છે બધી મીઠી લાગે, એટલે મીઠું બધું છોડવું પડે. એક એક પીસમાં 200થી 250, 300 300 કેલરી. તો એ જ રીતે જોવા જઈએ તો તમે જેમાં જેમાં મોરસ એડ કરો છો, ચા, કોફી અને જે જે જ્યુસ છે તમારા જે માર્કેટમાં અવેલેબલ છે, જે જે તમે માર્કેટમાંથી વધારે ચમચી મોરસ નાખો એટલે કેલરી ભંડાર થતા જાય છે, એટલે એ બધા જ છોડવા પડે. તમને જેવું લાગે અત્યારે કદાચ શેરડીનો રસ તમે પી શકો છો, કેમ કે શેરડીના રસમાં ઓછી કેલરી હોય, પણ જો તમે બહારના કોઈ શરબત પીવો એ ફૂલ કેલરી થઈ જાય, કેમ કે એમાં મોરસ બી એડ કરે, અંદર એ લોકો શું શું એડ કરે ખબર નહીં. અને આ જેટલે માર્કેટમાં જેટલા બધા પીણા આવે, ઠંડા પીણા હોય ને જે શરબત હોય એ બધું છોડવું પડે વજન ઘટાડવું. કેમ કે તમારે એટલું યાદ રાખવાનું, જે જે મોરસને ગળ્યું લાગે ને, જે સ્વાદિષ્ટ લાગે ને, એ હાઈ કેલરી હોય. એક એક નાનો નાનો પીસમાં તમે 300 300 કેલરી જતા રહે, તો એ છોડવું પડે. પછી જેટલું તૈયાર પેકિંગવાળા ફૂડ છે, જેમ કે જે જે માર્કેટમાં જેમને મળે પેકિંગમાંથી, એ બી છોડવું પડે, કેમ કે એક બી તળીને બનાવે ને અંદર શું શું નાખે, કેલરી હાઈ બનાવી દે, તો એ બી છોડવું પડે. પણ અને બીજું તમારે છોડવું પડે વજન ઘટાડવું હોય તો જે તળેલી વસ્તુ છે, આપણા ઘરે સમોસા, કચોરી, ભજીયા, જે તેલ એટલે મોરસ તેલ એ તો છોડવું જ પડશે વજન ઘટાડવું હોય તો. અને બીજું શું છે કે ઘણી વખત આપણે જે થોડી થોડી ભૂલો થાય છે, તેલ છોડો છો તો પછી જેમાંથી મગફળી બને છે એ બી છોડવું પડે, કેમ કે મગફળી આપણે વધારે ખાતા હોય છે. ફળોમાં બધા ફળ ચાલે છે, પણ થોડા ગળ્યા ફળ હોય છે એ થોડા હાઈ કેલરી, ગળ્યું એટલે થોડું હાઈ કેલરી થઈ જાય, તો ગળ્યા ફળ થોડા એવોઇડ કરો તો વધારે સારું. જેમ કે આપણે જામફળ, સફરજન ને એ બધું ખાવો, પછી આમળા ને પણ જેમ જેમ વધારે મીઠાશ લાગે એ છોડવા પડે. થોડા તુરા લાગે તો સારું, પણ આપણે શું કેળા ને કેરી ને બધું ખાઈએ એ થોડું મીઠું થઈ ગયું, એટલે એ એક થોડું લિમિટમાં ખાવો ચાલશે, વધારે થઈ જશે તો પછી કેલરી મેન્ટેન નહીં થાય. એ જ રીતે બીજું જોવા જઈએ તો ગળ્યું બી છોડો. આપણે ઘણી વખત શું જેમાંથી તેલ બને છે, તેલ આમ બી આપણે વજન ઘટાડવામાં ના પાડતા હોય અને તેલ લેતા હોય છે વધારે, મગફળી ને આમ, એટલે વજન ઘટાડવું હોય, કેલરી મેન્ટેન કરવું હોય તો ગળ્યું, તળેલું અને પેકિંગ ફૂડ અને દૂધ માટે દૂધ, દહીં, છાશ સુધી ચાલશે. પછી આગળ જે બધું બને છે મીઠાઈઓ ને માવા ને જે બને છે એ, અને દૂધની જે આઈટમો અમુક પનીર છે, પછી પનીર ને બધા જે માખણ ને બધું આગળ જે જે બનતું એ બધું હાઈ કેલરી થઈ જાય, ઘી ને બધું, તો પછી એ બી બધામાં છોડવું પડે. એટલે થોડું આ મેં તમને થોડી થોડી અંદાજિત કેલરીઓ કીધી છે, અંદાજિત, એટલે તમને થોડો આઈડિયા આવે એમ, કેમ કે કમ્પ્લીટ માપ તો આપણે એટલું બધું અંદાજ ના આવે, કોઈનું માપ કેટલું હોય, કોઈ કેટલા ગ્રામની મીઠાઈ છે કોઈ, એટલે ખાલી એટલું ખબર પડી જાય કે ગળ્યું, તળેલું ને મીઠાઈઓ ને આ બધું તમારે છોડવું પડે વજન ઘટાડવું હોય તો. બાકી તો મેં મારા તો થોડીક કેલરી બતાવવા તમને ટ્રાય કરી છે. અને બીજું જે તમે જે મોઢામાં મૂકો એ તમને ખબર હોવી જોઈએ કે ભાઈ આની કેલરી કેટલી, નહીં તો તમે કેલરી મેન્ટેન નહીં કરી શકો. ગૂગલમાં, મોબાઈલમાં તમે વાંચીને જોઈ લેવાની ભાઈ આની કેટલી કેલરી છે. તો આ રીતે દિવસ દરમિયાન એક દિવસમાં 1000ની આસપાસ કેલરી તમે લાવતા શીખી જશો અને 1-2 મહિનામાં તમને પરિણામ દેખાઈ જશે. જો મને જેટલી ખબર હતી મેં તમને શોર્ટમાં કીધું છે અંદાજિત કેલરીઓ. હવે જો તમારે શું કે તમને વિડીયો મારો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ કરજો. સારું, મળીશું નેક્સ્ટ વિડીયોમાં.